રાજ્યમાં વિકાસની વાતો વચ્ચે Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં એક એવો રસ્તો છે કે જે સ્થાનિકો માટે હાલાકીનો પર્યાય બની ગયો છે. ગઢબોરિયાદથી કાડકોચ જતો આ રસ્તો બાર વર્ષથી બિસ્માર હાલતમાં છે. શું તંત્ર આદિવાસી વિસ્તારના લોકોની વેદના સાંભળશે ખરા?
નસવાડી તાલુકાના ગઢબોરિયાદથી કાડકૂચ જતો પાંચ કિલોમીટર લાંબો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રસ્તો નસવાડી અને ક્વાંટ તાલુકાને જોડતો હોવાથી પચીસથી વધુ ગામોના લોકો તેનો ઉપયોગ કરે છે. આ માર્ગ બાર વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ હવે તેનો આખો ડામર ઘસાઈ ગયો છે અને કપચી નીકળી રહી છે. તેના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
રસ્તો બહુ ખરાબ છે અને કંઈક સારો બનાવે તો સારું એમ.
કેટલા કિલોમીટર ખરાબ છે રસ્તો?
રસ્તો છ કિલોમીટર ખરો. સરકાર પાસે માંગણી એવું કે રસ્તો બની જાય તો સારું.
રસ્તા પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, જેના કારણે બાઇકના ટાયરમાં પંચર પડવાની અને વાહનો પરનો કાબુ ગુમાવવાની શક્યતા વધી જાય છે. આ માર્ગ પંચાયત માર્ગ અને મકાન વિભાગ હેઠળ આવે છે, તેમ છતાં અધિકારીઓ તેની દરકાર લેતા નથી.
અહીંયાથી કાળકોચથી બોરિયાદનો રસ્તો પાંચ કિલોમીટરનો રસ્તો છે. અત્યારે દસ વર્ષથી એટલો બધો જર્જરી રસ્તો છે કે એ રોડ પર જવા માટે બી લોકો મજબૂર થઈને જાય છે. લોકો બીજા પાંચ બીજા ત્રણ કિલોમીટર ઓલો ફરીને જાય છે અને એટલો જર્જરિત છે, આજુબાજુમાં ઝાડવા છે અને એટલો ખરાબ રસ્તો છે કે લોકોને જવું હોય તો ડબલ સવારી જવું હોય ને તો કેટલાક લોકો પડે છે, વાગે બી છે. તો લોકો હવે એ રસ્તો જલ્દી બને એ માટે સરકારશ્રીને અમારી ખાસ વિનંતી છે કે આ રસ્તો જેમ બને તેમ વહેલી તકે બનાવે એવી અમારી વિનંતી છે.
લોકોનો આક્ષેપ છે કે પાંચ કિલોમીટરનું અંતર કાપવામાં અડધો કલાક લાગે છે. આ અંગે ગ્રામજનો દ્વારા વારંવાર નવા રસ્તા બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રના બહેરા કાને પ્રજાનો અવાજ પહોંચતો નથી.
પંચાયત માર્ગ મકાન વિભાગ દસ દસ વર્ષથી આ રસ્તો બનાવતી નથી. લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. આદિવાસી વિસ્તારનો વિકાસના ગુણગાન ગાવામાં આવે છે, પરંતુ બિસ્માર રસ્તાથી લોકો હેરાન પરેશાન છે. અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે લોકો, પરંતુ પ્રજાની રજૂઆત સાંભળવામાં નથી આવતી. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.
આ રસ્તા પરથી સૌથી વધુ વિદ્યાર્થીઓ પણ અભ્યાસ માટે અવરજવર કરે છે, તેમને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ ગઢબોરિયાદથી કાડકોચનો રસ્તો ક્યારે બનશે તે જોવું રહ્યું. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.